જંબુસર શહેર અને તાલુકાની જનતાને નગરપાલિકા જે કંઈ પ્રક્રિયા કરી છે એ આપ સમક્ષ જણાવવા માગું છું જંબુસર નગરપાલિકા સ્વર્ણમ જયંતિ મુખ્યમંત્રી વિકાસ અંતર્ગત બે હજાર ત્રેવીસ ચોવીસના રોજ સરકારશ્રી દ્વારા બે કરોડ પંચાવન લાખ બત્રીસ હજાર જેટલી માધમાર રકમની મંજૂરી તારીખ ઠરાવ એકવીસ નવ બે હજાર ત્રેવીસના સાધારણ સભાના ઠરાવ નંબર ચોપનથી મળેલી છે એની સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે પરંતુ ત્યાર પહેલાં જંબુસર નગરપાલિકા તેર એક બે હજાર ચોવીસ સોળ બે હજાર બે ચોવીસ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ અલગ અલગ દૈનિક પેપર દ્વારા તમકાલી ભાગોળથી એસટીએફઓના રોડની જાહેરાત આપવા ઓનલાઈન ટેન્ડર જાહેરાત આપેલી તેમ છતાંય કોઈપણ એજન્સી કામ કરવા આવેલ નથી ત્યાર પછી જ કેન્દ્ર સરકારની ચૂંટણી આવવાથી બે મહિના જેટલો સમયગાળો આચારસંહિતામાં ગયો ત્યાર પછી તરત જ આઠ તારીખના રોજ આઠ છ બે હજાર ચોવીસના રોજ આચારસંહિતા સમાપ્ત થઈ અને અગિયાર છ બે હજાર ચોવીસના રોજ જંબુસર નગરપાલિકાએ આ રસ્તા માટેની ટેન્ડરની જાહેરાત કરી ત્યાર પછી ટેન્ડરની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી પચીસ છ બે હજાર સોળના રોજ એક ટેન્ડર માત્ર આવેલું જે ટેન્ડર ખોલવાની એજન્સી એક આવેલી છે જે નક્કી થઈ છે અને એ ટેન્ડર રકમ કરતા એબો હોય જે રકમ ની મંજૂરી માટે અમે સરકારશ્રી અને સર સુરત કમિશનર ઝોનમાં મંજૂરી માટે મોકલેલી છે એ મંજૂરી મળેથી તાત્કાલિક આ રોડનું કામ સમર્પણ સમર્પણ કામ જે કરવાનું છે એ જંબુસર નગરપાલિકા યુદ્ધના ધોરણે કરશે એવી માહેર જાહેર જનતાને વિનંતી છે એટલે ધીરજ જંબુસર શહેરની અને તાલુકાની પ્રજા રાખે અમે તમામ નગરપાલિકાના સદસ્યશ્રીઓ આ રોડ માટે સતત અમારા સંગઠનનું માર્ગદર્શન છે છે સંગઠન દ્વારા પણ અમને જણાવવામાં અમે એ પ્રક્રિયામાં એ દિશામાં સૌથી ઝડપી કામ થાય એવું કાર્ય અમારા સંગઠન દ્વારા અને નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્ય દ્વારા કરવામાં આવે છે અસ્તુ ભારત માતા કીજે વંદે માત્ર જમ્મુ શામાં લોકવાયકા ચાલી રહી છે કે પીઆઈ કંપની દ્વારા તમને દરખાસ્ત કરવામાં આવી હતી કે અમે આ રસ્તો બનાવી રહીએ કારણ કે અમારી ગાડી નથી જાય છે તો એ કેમ નાસ્તો કરવામાં આવ્યું તમારા પ્રેસ માધ્યમથી અમે એવું કહીએ છીએ કે જે બી આ પીઆઈ કંપનીની લોકવાયકા ચાલી રહી છે એ બિલકુલ ખોટી અફવા છે પીઆઈ કંપનીને અમે જે સર્કલો બનાવીએ અમે નગરમાં એ સર્કલ માટેની દરખાસ્ત કરી હતી અન્ય કંપની એટલે કે ઓએનજીસી છે કે આ મીઠાનગર એ બધાને પણ અમે દરખાસ્ત કરેલી છે સર્કલ માટે પણ અમને સહકાર નથી મળ્યો તો પીઆઈ કંપનીએ આટલી મારબત રકમની રોડની કોઈ સહાય અમને આપી નથી ને જો કોઈના માધ્યમથી કે નગર આપણા જંબુસર નગરના કોઈ પણ નાગરિક પીઆઈ કંપનીમાંથી જો એ મંજૂરી લાવે ને એ રોડ બનાવવા તૈયાર હોય ઓએનજીસી કે પીઆઈ કંપની કે મીઠાના ઘરવાળા તો અમે જંબુસર નગરપાલિકાના તમામ કોણના સભ્ય અને પ્રમુખશ્રી એ આહવાન કરીએ છીએ અત્યારથી કે જે પણ પીઆઈ કંપની તૈયાર હોય તો અમે એ રોડ બનાવવા માટે કંપની આપવું હોય જે પણ એજન્સી ટેન્ડર આપવો હોય તો અમે તૈયાર છે ને એ બનાવી શકે છે અને અન્ય કોઈ આ જે વૈકલ્પિક વ્યવસ્થાઓ જે કરવાની હોય રસ્તાની મરફ એના માટે શું અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે ચોમાસાને લઈને જે ખાડા પડ્યા છે એને લીધે પ્રજાને તકલીફ પડે છે એના માટે તમે શું વૈકલ્પિક ચંબુસર નગરપાલિકાએ છેલ્લા ત્રણ દિવસથી જેસીબી દ્વારા જે કોઈ પણ આ રોડ પર ખાડાઓ છે એ ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરેલ છે અને આ કામગીરીને લઈને લગભગ ચાલીસથી પચાસ ટકા જે તકલીફ હતી એ તકલીફ ઓછી પણ થયેલી છે હાલમાં વરસાદ છે ટેન્ડર પ્રક્રિયા થયા બાદ કમિશનર કમિશનરશ્રીને દરખાસ્ત મોકલેલી છે એ દરખાસ્ત મંજૂર થઈને આવશે તો રોડ બનશે પરંતુ ચોમાસાને કારણે આ રોડ અત્યારે બનાવવો એ હિતાવહ નથી એને કારણે જે એનું યોગ્ય સમારકામ છે એ સમારકામની પ્રક્રિયા પણ અમે આગામી એક બે દિવસમાં કે જે ખાડાઓ પૂરવાના છે એ ખાડાઓ પૂરીને એની ઉપર રોલરિંગ કરીએ તો જેથી હજુ પણ પ્રોફ્લિક પડતી જે હાલાકી છે એ હલાકી દૂર થાય એવી પ્રયત્ન એવા પ્રયત્નો જંબુસર નગરપાલિકા દ્વારા થઈ રહ્યા છે અને બીજી ખાસ વાત એ જણાવવી છે કે જંબુસર નગરપાલિકા એ ક વર્ગની નગરપાલિકા છે જંબુસર ટંકારી ભાગોળથી એસટી ડેપો માટે આરસી રોડ જો બનાવવો હોય તો એની એસ્ટિમેટની રકમ અંદાજે નવ કરોડથી ઉપર જેટલી થાય છે કળની નગરપાલિકા હોવાને કારણે સરકારશ્રી તરફથી આટલી મોટી ગ્રાન્ટ એક સહજે જંબુસર નગરપાલિકાને મળતી નથી અને એને લઈ અને અમે આરસી રોડ બનાવી શકતા નથી પરંતુ જંબુસર નગરપાલિકાના પ્રમુખ પ્રમુખશ્રી અને ચૂંટાયેલા જે તમામ સભ્યો છે ભારતીય જનતા પાર્ટીના એ સભ્યોનો એક એવો વિચાર છે કે આગામી સમયમાં આ જે ટંકારી બરોબરથી એસટી ડેપો એસટી ડેપોથી લા હોટલ સુધીનો જે રસ્તો છે કે જે કડ નગરપાલિકા હોવાને કારણે પૂરતી ગ્રાન્ટના અભાવે આપણે નિભામણી કરી શકતા નથી તો એ રસ્તો એ સરકાર હસ્તક આપી દેવો ઠરાવ કરીને પીડબલ્યુડીને આપી દેવો આર એમ બી વિભાગને આપી દેવો કે જેથી પ્રજાને પડતી જે હાલાકી છે એ હાલાકી દૂર થાય સરકાર દ્વારા એમાં પીએ પી ડબલ્યુડી દ્વારા વધુ ગ્રાન્ટ જો ફરવાશે તે આરસીસી રોડ પણ બની શકશે એટલે અમે એ દિશામાં પણ આ નગરપાલિકાની પહોળી પ્રયત્ન કરી રહી છે કે સરકાર હસ્તક જો એ રોડ ને આપી દઈએ તો વધુ ગ્રાન્ટની પાળવણી થાય અને એના થકી પ્રજાને તે પડતી હાલાકી છે વારંવાર આ રોડ બગડી જાય છે એ રોડ બગડતો બંધ થાય અને સારો રોડ વધુ ગ્રાન્ટથી આરસીસીનો રોડ ત્યાં બની જાય એવી યોજના છે આગામી સાધારણ સભા જ્યારે થશે ત્યારે પ્રમુખશ્રી અને સભ્યોશ્રી એવું કહે છે કે અમે આગામી સાધારણ સભામાં આ અંગેનો ઠરાવ કરી અને સરકારને સુપ્રત કરવા માટેના પણ પ્રયત્નો કરીશું એટલે આ નગરપાલિકાની આગામી યોજના છે અને સાથે સાથે ગટરની પણ સમસ્યાઓ છે બે હજાર અગિયારમાં આપણી ગટર યોજના ફેલ થઈ ગઈ છે તો એના માટે શું પ્રાધાન્ય નગરપાલિકા જ્યારે જંબુસરમાં ગટર યોજનાની શરૂઆત થઈ ત્યારે જંબુસરની અંદાજીત વસ્તી પચીસ હજારની વચ્ચે હતી સરકારના આંકડા મુજબ અત્યારે જંબુસરની વસ્તી લગભગ પચાસ હજારની આસપાસની હશે વસ્તી વધવાને કારણે જે નાની ગટર લાઈન મંજૂર થયેલી હતી ને બનેલી હતી એમાં ભરણ વધ્યું છે અને ભરણ વધવાને કારણે ગટરની અમુક વિસ્તારોમાં થોડી ઘણીક સમસ્યાઓ છે જંબુસર નગરપાલિકા દ્વારા પ્રેશર મશીનથી અને સુરત પ્રાદેશિક કમિશનર તરફથી પણ સુપરસકર મશીન આપવામાં આવે છે એ મશીન દ્વારા પણ આ સમસ્યા હલ કરવા માટે સતત પ્રયત્ન થાય છે હલ પણ આપ સૌ પત્રકાર મિત્રો જોતા હશો તો છેલ્લા બે દિવસથી સુપર સકર મશીનની કામગીરી પણ જંબુસરમાં ચાલી રહી છે અને આગામી સમયમાં ગુજરાત સરકાર દ્વારા જમ સમગ્ર જંબુસર શહેરની નવી ગટર લાઈનને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે આ ગટર લાઈન જંબુસર નગરપાલિકાએ કરવાની નથી આ ગટર લાઈન સરકાર દ્વારા સમગ્ર જંબુસર શહેરમાં નવી ગટર લાઈનની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે અને સરકાર દ્વારા જ ટેન્ડરિંગ પ્રક્રિયા થશે અને સરકાર દ્વારા સમગ્ર જંબુસર શહેરની નવી ગટર યોજના આગામી લગભગ અમે વિચારીએ છીએ ત્યાં સુધી બેથી ત્રણ મહિનામાં ચોમાસા પછી જ સમગ્ર શહેરની નવી ગટર લાઈન નાખવાનું કામગીરી પણ શરૂ થનારી છે તો આજે તમારે ગટર યુગનો નવી થવાની શરૂ થતી હોય તો પછી એને લઈને તમે જો રોડ બનાવો એ ફરી તોડવા પડશે જે પણ રોડ બનશે એ તૂટવાની સમસ્યા આવશે પરંતુ હાલ પ્રજાના જે પ્રશ્નો છે પ્રજા બે ચાર દિવસથી રજવાતો કરી રહી છે આવેદનપત્ર આપે છે પ્રજાને પણ હલાકી પડે છે એટલે પ્રજાને હલાકી દૂર થાય એવા અમારા પ્રયત્નો છે હજુ ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ છે ચોમાસાનો બે ત્રણ મહિનાનો સમયગાળો છે એ સમયગાળા દરમિયાન જો સરકારશ્રી દ્વારા ગટલ લાઈનની કામગીરી શરૂ કરવામાં આવે તો કદાચ આ નવા રોડની કામગીરી થોડીક વિલંબ પણ થાય પણ ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે પ્રજાને આ પર તકલીફ ના પડે એવી વ્યવસ્થા તો કરવામાં આવશે સરકારશ્રી હસ્તક કામગીરી છે એ પણ સરકારશ્રી ટેન્ડરિંગ કરી અને એજન્સીની નિમણૂક કરીને ડાયરેક્ટ પેમેન્ટ એજન્સીને સરકારશ્રી જ કરવાની છે અને એની કામગીરીને એનો સર્વે પણ પૂર્ણ થઈ ગયેલો છે એની એજન્સી પણ સરકારશ્રીએ સર્વે માટેની નિમેરી હતી એનો સર્વે પણ પૂર્ણ થઈ ગયેલો છે અને સમગ્ર જંબુસરમાં નવી પાણીની લાઈનો પણ આવશે આ તબક્કે અમારે ખાસ એવું કહેવું છે કે જંબુસર નગરપાલિકાના સત્તાધારી પક્ષ એ સતત પ્રજાના પ્રશ્નો માટે અગ્રેસર રહે છે એમના પ્રજાના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે એ માટે સતત પ્રયત્નશીલ છે પરંતુ તેમ છતાં વિપક્ષ દ્વારા સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે એ ખોટી રીતે આવેદનપત્રો આપવાની કામગીરી થાય ખોટી રીતે પ્રેસ મીડિયાની પ્રેસ કોન્ફરન્સો થાય એ માત્રને માત્ર સસ્તી પ્રસિદ્ધિ લેવા માટેનું કામ છે વિપક્ષના સભ્યો એ જાણે છે કે જંબુસર નગરપાલિકાએ રોડની કામગીરી વ્યવસ્થિત રીતે કરેલી છે તમામ પ્રક્રિયા પૂર્ણ કરેલી છે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી જ્યારે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ જ્યારે ટેન્ડર ભરાઈ ગયો ત્યાર પછી એમને એવું લાઠ્યું કે હવે આ રોડ બની જશે તો અમારે આની પ્રસિદ્ધિ લેવી જોઈએ અને પ્રસિદ્ધિ લેવાના હેતુથી જ અત્યારે ખોટા વિષયો આ વિપક્ષ દ્વારા અને કોંગ્રેસ દ્વારા ઊભા કરવામાં આવી રહ્યા છે હું વિપક્ષના મિત્રોને પણ નમ્ર વિનંતી કરું છું આ તબક્કે કે જંબુસરના વિકાસમાં અમને સહકાર આપે ખોટા પ્રશ્નો ઉભા ના કરે અને જ્યાં પ્રજાનું હિત જળવાયેલું છે એવા કામોમાં સંપૂર્ણ સહકાર આપે એવી અત્યારે અને ખોટી સસ્તી પ્રસિદ્ધિ લેવાનું બંધ કરે એવી વિપક્ષને પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ કેન્દ્રને આપણું શું કહેવું છે ભારતીય જનતા પાર્ટી એક ડિસિપ્લિનમાં માનનારી પાર્ટી છે અવારનવાર વિકાસને લગતા કામોને લઈને સંગઠનની અને ચૂંટાયેલી પાંખની કાયમ માટે સંકલનની બેઠક થતી હોય છે જેમ અમારા કોર્પોરેટર શ્રી શૈલેષભાઈ માહિતી આપી વિશાલભાઈ આપી કે અગાઉ ચાર વાર ટેન્ડર થયું પણ કોઈ સંજોગો વસાત આ ટેન્ડર ભરાયું ના અને કામ જમ્મુસર ગામની પ્રજાની ચિંતા અમને પણ છે અમે પણ આ ગામમાં જ રહીએ છીએ અને અમારી અમને અમને સારું નથી લાગતું કે પ્રજા દુઃખી થાય અમારો એ જ ભાવ છે કે પ્રજાને યોગ્ય પ્રાથમિક સુવિધાઓ મળવી જ જોઈએ પણ આ કોઈ કોઈની પેઢી નથી અહીંયા સિસ્ટમથી કામ ચાલતું હોય છે વહીવટીની પ્રક્રિયા હોય છે ટેન્ડરિંગની પ્રક્રિયા હોય છે હવે ટેન્ડર નથી ભરાયું તો નગરપાલિકાના સભ્યો દ્વારા એવા પણ પ્રયાસ થયા છે કે કોઈ કોન્ટ્રાક્ટરને લાવી અને ટેન્ડર ભરાઈએ એના માટે પણ મહેનત કરેલી છે પણ આ આગળ વાત કરીને અમારા બિરેનભાઈએ કે વિપક્ષની એક માનસિકતા છે એમની જે સંસદમાં છે ને એવી અહીં પણ માનસિકતા છે કે એક રોળા નાખવાના વિકાસમાં સહયોગ નહીં આપવાનો પણ એમની ઘરતુથ્થીમાં એટલે કોંગ્રેસની ઘરતુથ્થીમાં રહેલું છે કે એક રાજકીય સ્ટન્ટ ઊભો કરવો પોતાના રોટલા કેવી રીતે શેખવાય એમની એ છે પણ એમાં મારે પડવું નથી મારી પાર્ટી અમારા લોકોની પાર્ટી ડિસિપ્લિનમાં માનનારી છે અગાઉ વિકાસને લગતા કોઈ પણ કામોમાં નગરપાલિકાના સભ્યો તો અને જમ્મુસર શહેર ભાજપ સંગઠન એ મળી અને સંકલન કરી આગામી વિકાસના કામો કરવાની જ છે